હવે કોવિશિલ્ડની મેન્યુફેક્ચરિંગ કંપની એસ્ટ્રા જેનેકા દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે જેમાં કહેવામાં આવ્યું છે કે રસીની આડઅસર થઈ શકે છે જેમાં લોહી ગંઠાઈ જવા જેવી બાબતોનો સમાવેશ થાય છે કોવિશિલ્ડના આ ખુલાસા પછી લોકોના મનમાં વેક્સિનને લઈને ગભરાટ શરૂ થઈ ગયો છે અને તેને હાર્ટ એટેકના વધતા કેસ સાથે સીધો સંબંધ જોવા મળી રહ્યો છે હવે એવા ઘણા લોકો છે જેમને ખબર નથી કે તેમને કઈ રસી મળે છે કેટલાક લોકો આટલા સમય પછી રસીનું નામ પણ ભૂલી ગયા છે આવી સ્થિતિમાં તેઓ ઘરે બેસીને તેની તપાસ કરી શકે છે અહીં તમારે તમારા મોબાઈલ નંબરથી લોગિન કરવાનું રહે છે ઓટીપી દાખલ કર્યા પછી તમારી સામે એક પેજ સ્કૂલ છે જેમાં તમારા રસીકરણ વિશેની તમામ માહિતી છે અહીં તમને ખબર પડશે કે તમને કઈ રસી આપવામાં આવી હતી તમે આરોગ્ય સેતુ અથવા લોકર એપ પરથી તમારું કોરોના રસી પ્રમાણપત્ર પણ ડાઉનલોડ કરી શકો છો અહીંથી પણ તમને ખબર પડશે કે તમને કઈ રસી મળે છે